આજનો દિવસ ખૂબ જ ભારે, ગોદડું ઓઢીને સૂતા ન રહેતા, માલ ઢોરને બાંધી દેજો ઘરોમાં. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર ખતરનાક, ખુખાર, તોફાની, ભયંકર અને હાહાકાર મચાવનારું નવું મજબૂત અને ભયંકર વાવાઝોડું દરિયામાં બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ વાવાઝોડું આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં ત્રાહિમામ મચાવતું જોવા મળવાનું છે. દરિયો ગાંડોતુર બનતો જોવા મળી શકે છે. નવા વાવાઝોડાની અસરને લઈને અનેક રાજ્યોમાં ઘોડાપૂરની ચેતવણી અને ઘોડાપૂરનું એંધાણ આપવામાં આવી રહ્યું છે. ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર નવા વાવાઝોડાની ગતિવિધિઓને લઈને ભયંકર વોર્નિંગ. વાવાઝોડાની સાથે તોફાની પવનોના કારણે ઓચિંતાના અનેક વિસ્તારોમાં આભ ફાટતા જોવા મળવાના છે. વાવાઝોડું ફરી એકવાર ફેરવશે ગુજરાતની પથારી. ઓચિંતાનું ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં ફરી એકવાર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી મોટી અને ડરામણી આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ચોમાસાની પહેલા નવા વાવાઝોડાના મોટા સંકેતો આપવામાં આવી રહ્યા છે. હાલ ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યો ઉપર ખતરાની ઘંટી ટોળાતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતની બિલકુલ નજીક નવું અને ભયંકર વાવાઝોડું ગુજરાતમાં હાહાકાર મચાવતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર આવનારા સાત દિવસ ગાજવીજ સાથે વરસાદની દર્શાવવામાં આવી રહી છે આગાહી. બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, તો અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાંથી નવું વાવાઝોડું આગળ વધીને ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાત ઉપર કમોસમી વરસાદ સાથે સાથે આ વર્ષનું ચોમાસું, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને આ નવા નવા વાવાઝોડાનો ભયંકર ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. નવા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળની સાથે વાવાઝોડું કાળો કહેર દર્શાવતું હોય તેવા દ્રશ્યો ફરી એકવાર ગુજરાતમાં જોવા મળવાના છે. પાછલા ચોવીસ કલાકની અંદર પણ ગુજરાતમાં ત્રીસથી વધુ તાલુકાની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે અને જે બાદ હવે આ નવું વાવાઝોડું અત્યારે ધીમી ગતિએ પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે આ વાવાઝોડાની તીવ્રતા બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં પોતાની અસરો દર્શાવતી જોવા મળી રહી છે.
ખાસ તારીખો લખી લેજો. જી હા દર્શક મિત્રો, આ નવું વાવાઝોડું અરબ સાગરના દરિયાના માધ્યમ થકી આગળ વધીને વીસ તારીખથી લઈને પચીસ તારીખ દરમિયાન આગળ વધીને ગુજરાત સાથે ટકરાતું જોવા મળવાનું છે. વીસ તારીખના રોજ આ વાવાઝોડું ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં પોતાનું લો પ્રેશર બનાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, વીસ તારીખના રોજ આ વાવાઝોડું અરબ સાગર અને બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં આવી રીતનું પરિભ્રમણ દર્શાવતું જોવા મળવાનું છે. વીસ તારીખના રોજ વાવાઝોડું બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારથી ધીમી ગતિએ મુંબઈના વિસ્તારોમાં ગતિ કરતું જોવા મળવાનું છે અને એકવીસ તારીખના રોજ વાવાઝોડું મુંબઈના તટીય વિસ્તારોની અંદર પહોંચતું જોવા મળી શકે છે. જે બાદ બાવીસ તારીખના રોજ બેંગલુરુના વિસ્તાર અને મુંબઈના વિસ્તારોની અંદર વાવાઝોડું પોતાનું સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો લંબાવતું જોવા મળી શકે છે અને ખાસ કરીને ત્રેવીસ તારીખના રોજ વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાની વાવાઝોડાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. જેમાં છવ્વીસ તારીખના રોજ ગુજરાતમાં ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે અને પચીસ તારીખના રોજ વાવાઝોડાનો ભારે ખતરો સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર વીસ તારીખથી લઈને પચીસ તારીખ દરમિયાન વાવાઝોડાની અસરો વધતી જોવા મળી શકે છે. જોકે એ ઉપરાંત સત્તર તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ અને વીસ તારીખના રોજ પણ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનતી નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરની સાથે ગુજરાત ઉપર ચાલી રહેલા અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર ઘોર અંધારપટ અને વાદળોના મજબૂત ઝુંડ કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાથી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી શકે છે. જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આવનારી બાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે, કયા કયા જિલ્લાની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને કયા કયા જિલ્લાની અંદર વરસાદની સ્થિતિને લઈને કેવું હવામાન જોવા મળી શકે છે, જેની સવિસ્તૃત અપડેટ ભારતીય હવામાન વિભાગ દ્વારા નકશાઓને લઈને ગુજરાતની સંપૂર્ણ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. ચોમાસા પહેલા ગુજરાતના હવામાનની અંદર વારંવાર મોટા મોટા પલટાવ આવવાના છે અને પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેને લઈને ગુજરાતમાં આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ અને માવઠું પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે.
અને ખાસ કરીને વીસ તારીખથી લઈને એકવીસ તારીખ અને બાવીસ તારીખના રોજ વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી શકે છે. અને ત્રેવીસ તારીખથી પચીસ તારીખના રોજ ગુજરાતમાં ફરી એકવાર સાબેલા ધારથી લઈને ભૂકા કાઢી નાખે એવા ભયંકર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તે પહેલા ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન પણ મોટા મોટા પલટાવ આવતા જોવા મળવાના છે, જેને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા, તોફાની પવનોની તીવ્રતા અને ગાજવીજ કડાકા ભડાકા સાથે મેઘરાજાનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જેમાં છૂટા છવાયા પંથકોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને કયા કયા વિસ્તારોમાં જોર વધતું જોવા મળી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગરના પંથકમાં, બોટાદના વિસ્તારમાં, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈને દીવના પંથકોમાં, જૂનાગઢના વિસ્તારથી રાજકોટના સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું દબાણ સૌરાષ્ટ્ર ઉપર જોર દર્શાવવાને લઈને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું દબાણ ગુજરાતમાં દર્શાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનો ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં પણ પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમાં ભરૂચના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોમાં, સુરતથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટ અત્યારે છવાઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં માવઠા રૂપી સિસ્ટમનો મજબૂત પટ્ટો આ વિસ્તારોની અંદર લંબાઈને ભારે જોર દર્શાવતો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવે તો મધ્ય ગુજરાતની અંદર છોટા ઉદયપુરના વિસ્તારથી વડોદરા, પંચમહાલથી દાહોદના વિસ્તારની અંદર અને મહીસાગરના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન આંધી તુફાન વંટોળના પવનો સાથે માવઠું મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસાવતું જોવા મળી શકે છે. તે ઉપરાંત સાબરકાંઠાના ક્ષેત્રોથી અરવલ્લી, મહીસાગરના વિસ્તારની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે અને રાત્રિ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લાની અંદર પણ વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજની રાત્રિથી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી શકે છે. જે બાદ સત્તર તારીખના રોજ, અઢાર તારીખના રોજ અને ઓગણીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવામાનની અંદર મોટા પલટાવ સાથે અને ગરમીના પ્રમાણની અંદર એક બે ડિગ્રીના વધારા સાથે અનેક જિલ્લાઓની અંદર ભયંકર ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં સત્તર તારીખની ખાસ અપડેટ જાણી લેજો. સત્તર તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને રાજકોટના જિલ્લાની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર અરવલ્લીના જિલ્લાની અંદર સત્તર તારીખના રોજ આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે સત્તર તારીખના રોજ મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટા ઉદેપુરના જિલ્લાની અંદર પણ વરસાદની મોટી આગાહી આપવામાં આવી રહી છે. તે ઉપરાંત નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની સાથે દમણ અને દાદરાનગર હવેલીના પંથકોની અંદર પણ સત્તર તારીખના રોજ કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં અસરો દર્શાવતું જોવા મળવાનું છે. સત્તર તારીખ પછી અઢાર તારીખના રોજ પણ ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને પવનોની તીવ્રતા વચ્ચે છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનો ઘેરાવો સતત અસરો દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં ઓગણીસ તારીખ અને અઢાર તારીખને રોજ પણ ગુજરાતની અંદર પવનની તીવ્રતા જેમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળવાનો છે અને અઢાર તારીખના રોજ પવનની તીવ્રતાની વચ્ચે ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી સાથે સાથે વલસાડના ક્ષેત્રોમાં ભાવનગર, અમરેલી અને રાજકોટના જિલ્લાની અંદર પણ અઢાર તારીખના રોજ વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ઓગણીસ તારીખની અપડેટ મેળવીએ તો ઓગણીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર અરવલ્લી, ભાવનગરના વિસ્તારથી અમરેલીના જિલ્લામાં મહીસાગરના ક્ષેત્રોથી લઈને દાહોદના વિસ્તારોની અંદર પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આવનારી ઓગણીસ તારીખના રોજ પણ ગાજવીજ સાથે વરસાદનું દબાણ વધતું ગુજરાતમાં જોવા મળવાનું છે. જે બાદ વીસ તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમ થોડીક નબળી પડતી જોવા મળવાની છે. વીસ અને એકવીસ તારીખના રોજ સિસ્ટમની ગતિવિધિ નબળી પડશે, પરંતુ બાવીસ તારીખથી ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં વીસ તારીખના રોજ કયા કયા જિલ્લાની અંદર સિસ્ટમની હળવી અસરોને લઈને છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદી જોવા માવઠા સ્વરૂપ વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે, તેના જિલ્લાની માહિતી મેળવીએ તો વીસ તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, નવસારી, તાપી, ડાંગના વિસ્તાર અને નર્મદાના જિલ્લાની અંદર પણ માવઠાનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર વીસ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. જે બાદ એકવીસ તારીખના રોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર સિસ્ટમની અસરો વચ્ચે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર પણ દબાણ સક્રિય બનશે અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. જેના પગલે એકવીસ તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર સતત હલચલો તીવ્ર બનતી જોવા મળવાની છે.
અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથ અને ભાવનગરના વિસ્તારમાં ભયંકર અસરો વધતી જોવા મળી શકે છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર એકવીસ તારીખના રોજ પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતની અંદર ખાસ કરીને દર્શક મિત્રો, પવનની તીવ્રતાની વચ્ચે બાવીસ તારીખના રોજ વરસાદનું ભારે દબાણ ગુજરાતમાં તીવ્ર બનતું જોવા મળવાનું છે અને જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનીને ઘોર અંધારપટ વાદળોની સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર કાળો કહેર દર્શાવતા જોવા મળી શકે છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને બોટાદના ક્ષેત્રોની અંદર તેવી જ રીતે વડોદરા, આણંદ, છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા અને મહેસાણાના જિલ્લાની અંદર બાવીસ તારીખ દરમિયાન પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે. તે ઉપરાંતના આજે ધોળા ધોળા વિસ્તારની અંદર જે અત્યારે જિલ્લાઓના નામ લખવામાં આવી રહ્યા છે તે જિલ્લાની અંદર વાતાવરણ ખુલ્લું જોવા મળશે, પરંતુ જે આ ગ્રીન ગ્રીન વિસ્તારો છે તે તમામ વિસ્તારોની અંદર આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર વરસાદનો માહોલ કેવો જોવા મળી શકે છે જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવી દેવામાં આવી રહી છે.